વડોદરા શહેરના માણેજા ફાટક પાસે એક સાથે 9 મકાનોની છતની પેરાફિટ તૂટી પડતા આવેલ 19 રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રિ દરમિયાન એક સાથે 9 મકાનોની છતની પેરાફિટ તૂટી પડતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી આ ઘટનામાં 3 મહિલાઓને નાની મોટી ઈજાઓ પહોંચી છે અને આ ઘટના બનતા લોકોમાં ફફડાટ વ્યાપી ગયો હતો આ બનાવમાં રહીશોએ બિલ્ડરને જવાબદાર ઠેરવી તેની સામે રોષ વ્યક્ત કર્યો હતો છે કે તંત્રએ રોજ બાંધકામ વર્ષ જૂનું હોવાથી મકાન માલિકોને નોટિસ આપી હતી અને આ ઘટના નોટિસ આપ્યાના દિવસે જ બની હતી શહેરમાં રવિવારે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી બાદ વડોદરા શહેરમાં ઠેર ઠેર ઝાડ પડવા હોર્ડિંગ તૂટી પડવા સહિત કેટલીક જર્જરિત ઇમારતોનો કેટલોક ભાગ પણ તૂટી પડવાની ઘટનાઓ સામે આવી હતી શહેરના માણેજા ફાટક પાસે તુલસી વાટિકા સામે આવેલ ઓગણીસ રાધાકૃષ્ણ પાર્ક સોસાયટીમાં મોડી રાત્રે લોકો પોતાના ઘરમાં આરામ ફરવામી રહ્યા હતા જે દરમિયાન અચાનક એક સાથે આઠથી નવ મકાનોની છતની પેરાફીટ ધડાકા સાથે તૂટી પડતા અફરાતફરી મચી ગઈ હતી આ ઘટનામાં ત્રણ જેટલી મહિલાઓને ઇજાઓ પહોંચી હતી ત્યારે મોડી રાત્રિ દરમિયાન ધડાકા સાથે એક સાથે નવ મકાનોના છતની પેરાફીટ તૂટી પડતા ઘર આંગણે સુઈ રહેલા લોકોમાં દોડધામ મચી હતી આ બનાવે વિસ્તારમાં ચકચાર મચાવી મૂકી હતી મોડી રાત્રે લોકોના ટોળા એકઠા થયા હતા ત્યારે સદભાગ્ય ઘટનામાં કોઈ જાનહાનીના સમાચાર પ્રાપ્ત થયા નથી